નમસ્કાર, SNP ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચનું ખાણ ખનીજ વિભાગ ઊંઘતું રહેતા ગાંધીનગરની ટીમે નાખ્યા ધામા. વાગરા તાલુકાના એક ગામમાં ધામા નાખી 2.5 કરોડ રૂપિયાના વાહનો જપ્ત કર્યા. માટી ચોરો સામે કરી કાર્યવાહી. કલાકાર જસવંત નથુ કાળાવાળાની 75 વર્ષની અનોખી ઉજવણી. કલા યાત્રાની ઉજવણી માટે પેઇન્ટિંગ પ્રદર્શન યોજ્યો. નર્મદા નદીમાં ભરતીના પાણી કિનારે ફરી વળતા વાહન ચાલકો ફસાયા. ભરતીના પાણી આવી જવા છતાં વાહન ચાલકો સમયસર ન નીકળતા પરિસ્થિતિનું નિર્માણ થતું હોવાના અહેવાલ. ભરૂચનું ખાણ ખનીજ વિભાગ ઊંઘતું રહ્યું અને ગાંધીનગરની ટીમે દરોડા પાડી 2.5 કરોડ ઉપરાંતના માટી ચોરી સ્થળેથી વાહનો જપ્ત કર્યા છે. ભરૂચ જિલ્લામાં મોટા પાયે માટી ખનન ચાલતું હોવાની અનેકવાર ફરિયાદો ઉઠી રહી છે, પરંતુ ઉનાળાની ગરમીમાં ભરૂચ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ એસીની કેબિન છોડવી નથી. જેના પગલે વાગરા તાલુકાના વજાપાડામાં ગાંધીનગરની ટીમે દરોડા પાડી 8 જેટલા વાહનો જપ્ત કરી ગેરકાયદેસર માટી ખનન ઉપર દરોડા પાડી 2.5 કરોડ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગેરકાયદેસર માટી ખનન કરનારા બંને રાજકીય વર્ગ ધરાવતા હોવાની માહિતી સપાટી ઉપર આવી છે. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના વજાપાડા ગામની અંદર ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું હોવાની ફરિયાદ ગાંધીનગરની ફ્લાઇંગ સ્ક્વોડને થતા ભરૂચનું ખાણ ખનીજ વિભાગ ઊંઘતું રહ્યું અને ગાંધીનગરની ટીમે ગેરકાયદેસર માટી ખનનની જગ્યા ઉપર દરોડા પાડ્યા હતા, જેના પગલે ભૂમાફિયાઓમાં ખળભળાટ મચી ગયો હતો અને ભાગમ ભાગ થઈ ગઈ હતી. માટી ખનન કરી રહેલા લોકો પણ પોતાના વાહનો મૂકી ભાગવાના પ્રયાસો કરતા હતા, પરંતુ ગાંધીનગરની ટીમે દરોડા પાડી ઘટના સ્થળ ઉપરથી 4 જેસીબી અને 4 ડમ્પરો મળી અંદાજે 2.5 કરોડ ઉપરાંતના વાહનો જપ્ત કરી દહેજ ગ્રામ પંચાયતને સોંપવામાં આવ્યા છે. ગાંધીનગરના ફ્લાઇંગ સ્ક્વોડના ટીમના અધિકારી પાસેથી મળતી માહિતી અનુસાર માટી ખોદકામ પ્રકરણમાં ભાજપના જ હોદ્દેદારના પિતા હોવાનું તથા અન્ય એક વ્યક્તિ હોવાના પણ પુરાવા સામે આવ્યા છે, જેના પગલે ગાંધીનગરની ટીમે પણ બંને સામે કાર્યવાહી શરૂ કરી છે. વાહનો જપ્ત કરવા સાથે કેટલી માટી ચોરી કરી છે તે અંગે પણ ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. ભરૂચમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા છાસનું વિતરણ કરાયું હતું. ભરૂચ જિલ્લામાં છેલ્લા કેટલાય દિવસથી ઉનાળાની ગરમીનો પારો ઊંચો જઈ રહ્યો છે.
અને બનાવમાં મૃત્યુના કેસો પણ નોંધાઈ રહ્યા છે. રાજ્યમાં ગરમીનો પારો 40 ડિગ્રીની ઉપર સતત વટાવી રહ્યો છે. ભરૂચ જિલ્લાની વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન સંસ્થા દ્વારા ટ્રાફિક પોલીસના જવાનોને સતત છાસનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે હાજર જિલ્લા ટ્રાફિકના પોલીસ ઇન્સ્પેક્ટર ભાવનાબેન મહેરિયાએ સંસ્થાના કાર્યને બિરદાવ્યું હતું. ભર બપોરે સતત ગરમીમાં ભરૂચના વિવિધ વિસ્તારોમાં ટ્રાફિકનું સંચાલન કરતા ટ્રાફિકના તેમજ બીટીઈટીના જવાનોને ગરમીથી રાહત મળે તે માટે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થા દ્વારા આવનારા બીજા 2થી 3 દિવસ સુધી આ કાર્યક્રમ ભરૂચ શહેરના વિવિધ ટ્રાફિક પોઈન્ટ ઉપર ત્યાં ટ્રાફિક રહેવાના કારણે પોલીસ જવાનોને સતત ધમધોકતા તાપમાં ફરજ બજાવતા હોય છે, તેમની મદદે રહેનાર છે.
હાલ જે ગુજરાત રાજ્યમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાવ્યું છે, સતત કેટલા દિવસથી ગરમીનો પારો વધેલો છે, એમાં જિલ્લા traffic police continuous city traffic પણ રોડ પર કામ કરી રહી છે. એ લોકો જે તડકામાં કામ કરે છે એ લોકોને ડિહાઇડ્રેશન ના થાય એટલા માટે થઈ અને વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા છાશ વિતરણનું જે આયોજન કરવામાં આવ્યું છે. અમારા માનનીય ડીએસપી સાહેબ શ્રી પણ અમારી ઘણી બધી ચિંતા કરે છે આ વિષયમાં. એમના તરફથી પણ અવારનવાર સૂચના મળે છે કે તડકામાં પોતાને ખૂબ જ સાચવવાના છે, ખૂબ પાણી પીવાનું છે, લીંબુ પાણીનું સેવન કરવાનું છે, છાશ પીવાની છે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આજે આ જે સંસ્થાએ જે આયોજન કર્યું છે એમના માટે હું આભાર માનું છું. Thank you so much. જય હિન્દ.
કલાકાર જસવંત નથુ કાળાવાળાની 75 વર્ષની કલા યાત્રાની ઉજવણી પેઇન્ટિંગ પ્રદર્શન થકી કરાઈ હતી. કલાકાર જસવંત નાથુ કાળાવાળાની 75 વર્ષની કલાયાત્રાની ઉજવણી નિમિત્તે આયોજિત પેઇન્ટિંગ પ્રદર્શનનું ઉદ્ઘાટન ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરાયું હતું. મૂળ ભરૂચના અને 35 વર્ષ પૂર્વે સુરતમાં ચિત્ર શિક્ષક તરીકે સ્થાયી થયેલા કલાકાર જસવંત નથુ કાળાવાળાની 75 વર્ષની કલાયાત્રાની ઉજવણી નિમિત્તે ભરૂચના રોટરી હોલ ખાતે 25 અને 26 2 દિવસ દરમિયાન આઠમા વૈકિત ચિત્ર પ્રદર્શન તથા સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. કલાકાર જસવંત નથુ કાળાવાળાએ તેઓની કલાયાત્રા વર્ણવવા સાથે ભરૂચ પ્રત્યેનો લગાવ હોવાનું કહ્યું હતું. પેઇન્ટિંગ પ્રદર્શનના ઉદ્ઘાટન પ્રસંગે ભરૂચ જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, નર્મદા બ્રિક્સના માલિક રમેશ મોદી સહિત અગ્રણીઓ અને કલા રસિકોએ ઉપસ્થિત રહી તેઓની કલાને બિરદાવી હતી. આ પ્રદર્શન તારીખ 26 મેના રોજ સવારે 7:30થી રાત્રે 9 કલાક સુધી ખુલ્લું રાખવામાં આવનાર છે.
હું જસવંત નથુ કાળાવાલા, મૂળ મારો ભરૂચ વતન છે. આજથી 35 વર્ષ પહેલાં સુરતની અંદર હું ચિત્ર શિક્ષક તરીકે સ્થાયી થયો. ત્યાર પછી ચિત્રની અંદર જોકે મારો સૌ પ્રથમ શોખ સંગીતનો હતો અને સંગીતમાં સંગીત ભૂષણ થયા પછી આ ચિત્ર કલાની અંદર વધારે નાવીન્ય, ઊંડાણ એ બધું મેં ખેડ્યું અને એ દરમિયાન ઘણા ચિત્રો મેં બનાવ્યા છે. આ ચિત્રોના જુદા જુદા શહેરોમાં પ્રદર્શન પણ કર્યા છે. Mumbai Jehangir Art Gallery, Nehru Centre, Artist Centre, પછી હૈદરાબાદ, જયપુર, કલકત્તા, દિલ્હી, અમદાવાદ, નેપાલમાં પણ આ શો મેં કર્યો છે.
રાજપારડી ગ્રામ પંચાયતમાં વહેલી સવારે આગ લાગી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી નગરની ગ્રામ પંચાયતમાં વહેલી સવારે આગ લાગવાનો બનાવ બન્યો હતો. રાજપારડી ગ્રામ પંચાયતમાં વહેલી સવારે કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા ગ્રામ પંચાયતના સત્તાધીશો તેમજ ગ્રામજનોમાં દોડધામ મચી ગઈ હતી. આગ લાગવાની વાત નગરમાં વાયુ વેગે પ્રસરતા ગ્રામ પંચાયત ખાતે લોકો દોડી આવ્યા હતા. ફાયર ફાઇટર તેમજ ગ્રામજનોની મદદથી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. બનાવ અંગે કોઈને જાનહાનિ થવા પામી ન હોવાના અહેવાલો મળી રહ્યા છે. ભરૂચમાં કાર્યરત સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઠંડા પીણાનું વિતરણ કરાયું હતું. ભરૂચમાં જીવદયા સામાજિક સેવાના કાર્યો કરતી સંસ્થા દ્વારા સવારે ભરૂચના દરેક ટ્રાફિક કંટ્રોલ પોઈન્ટ પર સાર્થક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું. સાર્થક ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારોએ કહ્યું હતું કે પ્રતિવર્ષ કરતાં આ વર્ષે ગરમીનું પ્રમાણ ગુજરાતમાં ખૂબ વધ્યું છે, તેવામાં ટ્રાફિક પોઈન્ટ ઉપર ફરજ નિભાવતા પોલીસને રાહત મળી રહે તે માટે આજે ભરૂચ એ, બી અને સી ડિવિઝન તેમજ ગ્રામ્ય દરેક પોઈન્ટ પર, દરેક પોલીસ મથક પર બંબાખાનાથી માંડી ઝાડેશ્વર ચોકડી સુધીના વિસ્તારોમાં પોલીસ વિભાગમાં કામ કરતા પોઈન્ટ પર ઉભેલા પોલીસને ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું છે. સામા પક્ષે પોલીસ વિભાગ તરફથી પણ ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને અમારી સંસ્થા જીવદયા અને સામાજિક સેવાના કાર્યો કરતી સંસ્થા છે. સાર્થક ફાઉન્ડેશન ટ્રસ્ટ હંમેશા જરૂરિયાતમંદો સુધી પહોંચ્યું છે અને ભરૂચનું કોઈ પણ પોલીસ મથક, કોઈ પણ ટ્રાફિક પોઈન્ટના પોલીસ જવાનો ઠંડા પીણા વગર ન રહે તેનું ધ્યાન પણ રાખવામાં આવ્યું છે.
ભરૂચ સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે જે ભરૂચના પોલીસ સ્ટાફ છે, જે ટ્રાફિક કંટ્રોલ કરે છે, એ લોકોને આટલી કાળાઝાળ ગરમીની અંદર કંઈક ટાઢક પહોંચાડવાના પ્રયત્ન રૂપે સાર્થક ફાઉન્ડેશન દ્વારા આજે કોલ્ડ ડ્રિંક્સ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
ભરૂચના બંબાખાનાથી લઈને ઝાડેશ્વર ચોકડી સુધી ભરૂચનો તમામ એરિયા તથા દરેક division, A division, B, C અને ગ્રામ્ય બધા જ કવર કરવાનો પ્રયત્ન છે આજે.
નર્મદા નદીમાં ભરતીના પાણી કિનારે ફરી વળતા વાહન ચાલકો ફસાઈ રહ્યા હોવાનું યથાવત રહ્યું છે. ભરૂચના નર્મદા કિનારે લોકોને મોજ માણવી મુશ્કેલ બની રહી છે. નર્મદા નદીમાં અચાનક ભરતીના પાણી આવતા અનેકવાર વાહન ચાલકો ફસાતા હોય અને જીવના જોખમે લોકોએ પોતાના વાહનો બહાર કાઢવા પડતા હોવાના વીડિયો સતત વાયરલ થઈ રહ્યા છે. હાલમાં જ પડી રહેલી અસહ્ય ગરમીના કારણે લોકો તાપમાં શેકાઈ રહ્યા છે. સાંજના સમયે લોકો નદી કિનારે મજા માણવા જતા હોય છે. ભરૂચમાં પણ સાંજના સમયે અનેક લોકો નર્મદા કિનારે મજા માણવા માટે ગયેલા વાહન ચાલકોને મજા માણવી મુશ્કેલ બની હતી. જી હા, વાત કરીએ ભરૂચના ગોલ્ડન બ્રિજના નર્મદા નદીના કિનારે મિત્રો અને પરિવાર સાથે પોતાના વાહનો લઈને સાંજના સમયે મજા માણવા માટે ગયા હતા. આ સમયે પૂનમનો દિવસ હોય અને નર્મદા નદીમાં ભરતીના પાણી આવતા પાણીએ કિનારા વિસ્તારોમાં ફરી વળ્યા હતા. આ સમયે નદી કિનારે મજા માણવા ગયેલા કેટલાય વાહન ચાલકો ભરતીના પાણીમાં ફસાયા હતા. વાહન ચાલકોએ પોતાના જીવના જોખમે મહા મુસીબતે પોતાના વાહનો બહાર કાઢ્યા હતા. આ વાહન ચાલકોનો વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. હાલમાં જ નર્મદા નદીમાં પોઈચા ખાતે સુરતમાં 60 લોકો ડૂબી ગયા હતા. ત્યારબાદ ગતરોજ ભરૂચના લોકો દિવેરમાં 2 યુવાનો ડૂબી ગયા હતા. ત્યારે નર્મદા કિનારે પણ કોઈ આ પ્રકારની જાનહાનિ ન સર્જાય તેની તકેદારી રાખવી પણ જરૂરી છે. ભરૂચના દુબઈ ટેકરી વિસ્તારમાં મહાકાળી માતાજીના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે શોભાયાત્રા નીકળી હતી. ભરૂચના દુબઈ ટેકરીમાં મહાકાળી માતાજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. ભરૂચમાં આવેલા દુબઈ ટેકરી ખાતે 2 દિવસથી ચાલનારી મહાકાળી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સવારે 9 કલાકે પૂજ્ય મહાકાળી માતાજીની શોભાયાત્રા મક્તમપુરથી દુબઈ ટેકરી સુધી યોજાઈ હતી, જેમાં વિશ્વ શાંતિ મહાકાળી મંદિરના ઓસાડાના સેવક કૌશિકભાઈ ઇડોદરા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રા મક્તમપુરથી નીકળી દુબઈ ટેકરી સુધી ભારે આનંદ અને ઉલ્લાસમાં નીકળી હતી અને લોકો ડીજેના તાલે માતાજીના ગરબે ઘૂમ્યા હતા. આવતીકાલે તારીખ 26મી મેના રોજ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે. અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચનું ખાણ ખનીજ વિભાગ ઊંઘતું રહેતા ગાંધીનગરની ટીમે ઢાંક્યા ધામા. વાગરા તાલુકાના એક ગામમાં ધામા નાખી 2.5 કરોડ રૂપિયાના વાહનો જપ્ત કર્યા. માટી ચોરો સામે કરી કાર્યવાહી. કલાકાર જસવંત નથુ કાળાવાળાની 75 વર્ષની અનોખી ઉજવણી. કલા યાત્રાની ઉજવણી માટે પેઇન્ટિંગ પ્રદર્શન યોજ્યો.
નર્મદા નદીમાં ભરતીના પાણી કિનારે ફરી વળતા વાહન ચાલકો ફસાયા. ભરતીના પાણી આવી જવા છતાં વાહન ચાલકો સમયસર ન નીકળતા પરિસ્થિતિનું નિર્માણ થતું હોવાના અહેવાલ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.